જયંતિભાઈ રાજકોટિયા, આમ તો મોરબી સરસ્વતી શિશુ મંદિરના મુખ્ય વ્યવસ્થાપક અને વિરાણી ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે અને એક આર્ય ગુરુકુલમના એક કાર્યકર્તા તરીકે હું કહું કે આજનો જે કાર્યક્રમ છે, ડૉક્ટર મેહુલભાઈ આર્ય સંસ્કૃતિ ગુરુકુલમના જે કરતા હરતા કયો કે સમાહર્તા કયો કે બાકીની પ્રેરણાદાયક એક ડૉક્ટર કયો, પણ એ જે કામ કરી રહ્યા છે આજે, અને અમને પણ એનામાંથી પ્રેરણા જે મળી રહી છે કે આવા સમયે સમયે જે જે સ્થાન ઉપર આવશ્યકતા લાગે છે ત્યાં આપણે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા શ્રેષ્ઠ સંતતિ માટે આવા યજ્ઞ થાય છે. તો આજે અહીંયા વિરાણી સ્કૂલની અંદર એ નિમિત્તે જે લોકોને પોતાની નવી સંતતિ લાવવા માગે છે, પોતાના બાળકો લાવવા માગે છે, પણ એને દિવ્ય સંતાન જોઈએ છે, તો એના માટેથી વૈદિક યજ્ઞ આજનો કાર્યક્રમ હતો. વૈદિક યજ્ઞ પછી એક પ્રવચન હતું કે આ શા માટે છે, એટલે સમજણ આપી હતી. અને એના પછી અત્યારે પણ જે છે તો એક પ્રવચન છે કે આના પછી આપણે શું શું કરવું જોઈએ આ 9 મહિના માટે. અને ત્યાર પછી છે કે જેને કોઈને આને લગતા કંઈ પ્રશ્નો હોય તો પ્રશ્નો તરી પૂછવાના છે અને એના જવાબ આપવાના છે. આવા મોરબીમાં પણ હમણાં એક કાર્યક્રમ થઈ ગયો છે, આજે પણ થઈ ગયો છે, પણ લગભગ મહિને એકવાર રાખવો એવું એમની કલ્પના છે. અત્યાર સુધીમાં 7-8 કાર્યક્રમો આવા મારા ધ્યાનમાં છે ત્યાં સુધી થઈ ગયા. લોકોનો ખૂબ ફાયદો થાય છે. આજે 43 કપલો છે, મોરબીમાં હતા 59 કપલો હતા. પણ જે આવે છે ને જ્યારે અનુભૂતિ થાય છે કે ખરેખર આ દિવ્ય સંતતિ છે, તો વાસ્તવિક જે આપણે ઉર્જાથી જ આ ચાલતી બ્રહ્માંડ છે એ એને ધ્યાનમાં આવે છે. ખરેખર સંતતિ લાવતા પહેલાં યજ્ઞ કરવો જોઈએ. જે ગર્ભ સંસ્કારો જે છે આપણા 16 સંસ્કારોમાં, એમાં પહેલાં 4 સંસ્કારો ખૂબ મહત્ત્વની વસ્તુ છે કે બાળકને લાવતા પહેલાં જ આપણે ગર્ભ સંસ્કાર કરાવવા જોઈએ. જેવા મા બાપ છે, જેવો ઉપરનો એનો આત્મા છે, એને યોગ્ય મા બાપ જોતા હોય છે અને આપણે યોગ્ય સંતાન જોતા હોય છે. તો એના માટેની જે વાતચીત છે અને એની ભૂમિકા બંધાઈ જાય છે, પછી વૈદિક યજ્ઞ કરે છે તો આવનારું બાળક ચોક્કસ મારા ધ્યાનમાં છે કે અમારે પણ ત્યાં ચાલે છે, તો એ બાળક તમે રિસર્ચ જે જોઈ શકો કે ઓહો, આ આટલું બધું દિવ્ય બાળક આવે છે, આવું થઈ શકે છે.
નમસ્તે, મારું નામ ગોપાલભાઈ દેસાઈ છે અને હું લગભગ 6 વર્ષથી સંસ્કૃતિ આર્ય ગુરુકુલ સાથે જોડાયેલો છું અને આ સંસ્થા છે એ બહુ જ પાયાના કામ કરે છે. હાલ અમે લોકો અહીંયા વિરાણી સ્કૂલમાં મળ્યા છીએ અને અહીંયા દિવ્ય સંતતિ પ્રાપ્તિ માટે શું કરવું જોઈએ, કપલોએ શું કરવું જોઈએ, એના માટે એક સેમિનાર ચાલી રહ્યો છે અંદર. અને એ પાયામાં એટલી બધી જરૂરી વસ્તુ છે કે આપણે કોઈ પણ એક મશીન બનાવીએ કે કોઈ પણ એક પ્રોડક્ટ બનાવીએ તો એની અંદર પણ કેટલા સેંકડો એન્જિનિયરો ખૂબ મહેનત કરી અને પ્રોડક્ટ સારી બને એના માટે ખૂબ મહેનત કરતા હોય છે. પરંતુ જે આપણું જૂનું વિજ્ઞાન છે, જે શાસ્ત્રોમાં લખેલું છે, એ પ્રમાણે જો કોઈ દંપતી પોતાના સંતાન માટે પ્લાનિંગ કરતા હોય તો શું શું અગત્યની કાળજીઓ એમને રાખવી જોઈએ, જેથી કરીને જે સંતતિ, જે બાળકનો જન્મ થવાનો છે એ પ્રતિભાશાળી થાય, એ બધી રીતે હોશિયાર બને અને કોઈ પણ ક્ષતિગ્રસ્ત બાળક જન્મે, તો એ બાબત ખૂબ મહત્ત્વની છે. તો એના વિશેનો આ સેમિનાર ચાલી રહ્યો છે. ઓવરઓલ સંસ્કૃતિ આર્ય ગુરુકુલ છે એ ઘણા બધા આવા કાર્યો કરી રહ્યા છે. જેમ કે બાળકનો જન્મ થઈ જાય પછી એમને ઘણી બધી જાતના વેક્સિનેશન લેવા પડે છે અને બધા લોકો એ ફોલો કરી નથી શકતા, અમુક લોકોને નથી પણ ગમતું હતું. તો એવા સંજોગોમાં સુવર્ણપ્રાશન કેન્દ્રો 700 કેન્દ્રો ચાલી રહ્યા છે અને આપણી ગુજરાત સરકાર છે એ પણ એમની અંદર ભાગીદાર છે. ભાગીદાર એટલે ઇન સેન્સ કે એ લોકો પણ એમનો લાભ લઈ રહ્યા છે. ઘણી બધી સ્કૂલોમાં જ્યાં બાળકો ગરીબ છે એવા વિસ્તારોમાં આ 700 કેન્દ્રો આખા ભારત દેશની અંદર નાના બાળકોને 2 વર્ષથી કે 6 મહિનાથી માંડી અને 12 વર્ષ સુધીના બાળકોને સુવર્ણપ્રાશનના એક ટીપા પાવામાં આવે છે, જેમનાથી એમની રોગપ્રતિકારક શક્તિ એકદમ જ સુદૃઢ બને છે અને બાળકો એકદમ તંદુરસ્ત બને છે. તો આ બીજું કાર્ય છે. ત્રીજું, અમે આયુર્વેદ પ્રચારનું કામ કરીએ છીએ. આયુર્વેદ થકી આયુર્વેદનું જ્ઞાન લોકોને આપીને કે કઈ રીતે લોકો પોતાના રોગમાંથી મુક્ત થઈ શકે અને જડમૂળમાંથી રોગ મુક્ત થઈ શકે એ બાબતમાં પણ સંસ્થા ખૂબ કાર્યરત છે. અને ભગવદ્ ગીતાના અમે દર અઠવાડિયે એક જગ્યાએ સાથે મળી અને એનો સત્સંગ કરીએ છીએ. હું 6 વર્ષથી નિયમિત દર મંગળવારે સવારે સાંજે 9:30થી 10:30 ત્યાં જાઉં છું અને એ જે ક્લાસીસ ચાલી રહ્યા છે એમાં એટલું બધું જ્ઞાન મળી રહ્યું છે અમને ગુરુજી તરફથી. તો આ સંસ્થા છે એ ઘણી બાબતમાં એવો કામ કરે છે જે અન્ય સંસ્થાઓ આ બાબતમાં સક્રિય નથી હોતી. તો આ બાબતમાં અમને લોકોને ગર્વ છે કે અમે આ રીતનું કાર્ય છે એમાં અમે સહભાગી થઈ શકીએ છીએ અને ઘણા લોકો આનો લાભ લે સંસ્થાનો, એવી મારી નમ્ર અપીલ છે. આમની વેબસાઇટ પણ છે, આચાર્ય મેહુલભાઈ કરીને વેબસાઇટ પણ છે, એ જોઈ શકાય છે. સંસ્કૃતિ આર્ય ગુરુકુલ નામની વેબસાઇટ છે, એ પણ જોઈ શકાય છે. એમની અંદર ઘણો બધો જ્ઞાનનો ખજાનો છે. તો મારી નમ્ર અપીલ છે કે આપણા ગુજરાતી ભાઈઓ જ્યાં પણ હોય આ સંસ્થાનો અને એના વિચારોનો ખૂબ લાભ લે ઇલેક્ટ્રોનિક મીડિયાથી અને પોતે પણ એનાથી બેનિફિટ થાય અને લોકોને બીજાને જાગૃત કરવા માટે સહાયભૂત થઈ શકે છે. આ રીતે આપણે દેશની અને લોકોની સેવા કરી શકીએ એમ છીએ. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. હું doctor Shyam Sundar Chhatbar, as a natural doctor અને ફાઉન્ડર ઓફ મૈત્રી ક્લબ અને સાથે આર્ય સંસ્કૃતિ ગુરુકુલમ, જે 1970થી સમાજ માટે, સમાજનું ઉત્થાન માટે કાર્ય કરી રહી છે. એમાં બી આજે અહીંયા વિરાણી સ્કૂલમાં સંતતિ દિવ્ય સંતતિ યજ્ઞ જે આ સંસ્થા દ્વારા આયોજનમાં આવ્યો છે, એમાં અત્યારે જે સંસ્થાના પ્રણેતા છે, જે મેઇન ગુરુજી છે મેહુલભાઈ આચાર્ય, એમના માધ્યમથી હું ઓલમોસ્ટ છેલ્લા એક વર્ષથી સંકળાયેલો છું આ સંસ્થામાં. એઝ અ પરિવાર તરીકે, એમાં મેમ્બર તરીકે, કમિટી મેમ્બર કહી શકો અથવા સાથે સંકળાયેલા છીએ સ્વયંસેવક તરીકે. એમાં ખાસ આ દિવ્ય સંતતિ યજ્ઞનો મેઇન પર્પઝ એ છે કે હવે આવનારી પેઢી જે ક્યાંક ને ક્યાંક ખોડ ખાપણવાળી અથવા આપણા કયામાં નથી એવું તે થઈ રહ્યું છે, એવું ન થાય અને એક રાષ્ટ્રનું નિર્માણ સરસ રીતે થઈ શકે ને આ વિચારથી જે અત્યારે ક્યાંક ને ક્યાંક આ જ્ઞાન આપણું અલિપ્ત થઈ ગયું છે, તો આર્ય સંસ્કૃતિ ગુરુકુલમ દ્વારા ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં શરૂઆતથી અને આખી સુવર્ણ પ્રાશનથી લઈને અત્યારે દિવ્ય સંતતિ યજ્ઞ આવી એક આયુર્વેદિક ઉપર અને પંચકર્મ ઉપર ઘણી બધી પ્રવૃત્તિ ચાલી રહી છે સમાજમાં. 700 કેન્દ્ર ચાલે સુવર્ણ પ્રાશનના. એમાં બી આજે આ પ્રસંગ અનુસંધાને અત્યારે ડૉક્ટર પૂજાબેનનો પણ અત્યારે એક વક્તવ્ય ચાલુ છે, જે સ્પેશિયલી સ્ત્રી રોગ ઉપર છે, જે અત્યારની દીકરીઓ જે 12 વર્ષની રજસ્વલા થાય ત્યાંથી ઉંમર જેમ વધતા એમ અત્યારે જે પેડ વાપરી રહી છે, સિન્થેટિક પેડ, એની બદલે જો એ કોટન પેડ વાપરે છે તો એના ભવિષ્યમાં આવનારી જે ગંભીર બીમારીઓ સ્ત્રી રોગની એ નાબૂદ થઈ શકે. આ બેઝ ઉપર પણ ઘણી કાર્ય થઈ રહ્યા છે. એમાંય અત્યારે જે દિવ્ય સંતતિ યજ્ઞ છે એ દરેક નવ પલવઈ જે દંપતી છે, ન્યૂ મેરિડ કપલ છે, એ લોકોને ખાસ વિનંતી છે કે આ બાબતની માહિતી લે, સંસ્થાનો સંપર્ક કરે. સંસ્થા ઓનલાઈન પણ અવેલેબલ છે. પ્લસ દરેક ઘરના વડીલો પણ અમારી એક નમ્ર વિનંતી છે કે એમના કુટુંબમાં નવ દંપતીને પણ એ એક આગ્રહ કરે, સમજાવે કે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એને અપનાવે, એને સમજે અને આખે આખા જે આપણા 16 સંસ્કાર છે એમાં ગર્ભ સંસ્કાર છે પહેલાં એનાથી શરૂઆત કરે. હજી બાળકનો વિચાર કરતા હોય ને એ પહેલાં પણ તમે આ કરો છો તો બહુ જ આપણા સમાજ લેવલે, આપણા કુટુંબ લેવલે આનો બહુ જ એક કહેવાય ને પોઝિટિવ ઇમ્પેક્ટ પડે છે. તો આ જ બેઝ ઉપર દરેક યંગ કપલને અમારી નમ્ર વિનંતી છે કે અમારો સંપર્ક કરે, ગુરુકુળમાં આવે, સમજે અને દર વર્ષે આ યજ્ઞ યોજાય છે. પણ હવે પ્લાનિંગ એવું છે કે દર 2 મહિને 3 મહિને એક વખત યજ્ઞ યોજાવવો જોઈએ. જેમ સંખ્યા થતી જાય ના, સંપૂર્ણ નિઃશુલ્ક છે. તમે જે આઈવીએફ સેન્ટરમાં લાખો રૂપિયા બગાડો છો, બરોબર, એમાં છતાં બી તમને ધાર્યું નથી પરિણામ મળતું. અને અત્યારે બી આપણા માટે કરુણતા છે કે રાજકોટ એ આઈવીએફ સેન્ટરનું હબ બની ગયું છે. એ કરુણતા છે. એની પાછળની જે મુખ્ય ભૂમિકાઓ થઈ છે, જે અજ્ઞાનતા છે, બરોબર, આપણા શરીર વિશેની, આપણા મન વિશેની કે આપણા ભવિષ્ય વિશેની, તો અહીંયા આ બધો જ પ્રોબ્લેમ્સનું સોલ્યુશન છે. તો દરેક નમ્ર વિનંતી છે કે આ બાઈઝ ઉપર માહિતી મેળવવા માટે ખુદ ગુરુકુળ આવો અને આગળ વધો અને સાથે જોડાઓ. ધન્યવાદ, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.